સાંભળો બચ્ચા.
ઇરશાદ, ઇરશાદ.
પહેલો, બીજો, ત્રીજો નહીં, તારું નામ છે ચોથો.
વાહ બાબા વાહ.
અને એ ટોપી, તારું નામ છે સુરો ને તું છો લખનનો પૂરો.
એ તો હું પહેલાથી સૌ, પણ થોડોક થોડોક.
હા, લોટકો પાંચ હાથ પૂરો છે, ભાંભણનો ભીમો. હાલજે ઢીમો, નકર ઉતરાવો પડશે ભીમો.
Okay, done.
અને અપ્પા, તું મારજે ઓછા ગપ્પા.
વાહ બાબા વાહ, હેન્ડસમ પબુ મહારાજની.
આયા શું તમે ખોબા ભરવા આયા છો?
બાબા, અમે ભૂત કઢાવવા આવ્યા છીએ.
નીકળ, નીકળ બહાર.
એ મારામાં નથી, ઓલા ચોથામાં છે.
અચ્છા. આ તો ભૂત જેવો જ છે, તો આનામાં ક્યાંથી ભૂત આવ્યું?
એ બધું તો તમારું સાચું, પણ છે એ પાકું.
કાંઈ વાંધો નહીં, આની જેવા તો કેટલાય ભૂત બાટલીમાં ઉતારી નાખ્યા.
આ ભૂત કાઢીને દેખાડો તો હું માનું.
મારી ઉપર શક કરે, ચાલા નીકળ આ છે.
ક્ષમા કરો બાબા, ક્ષમા.
હવે વચ્ચે નો બોલતો, નકર આનું ભૂત કાઢીને તારામાં નાખી દે.
ના બાબા, એના મમરા નથી ભરવા, આનામાંથી કાઢવાનું કઈક કરો.
ચલ બેટા, નજીક આજા. આજા, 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 આજા.
આવી ગયો, આવી ગયો.
કોણ છો તું અને ક્યાંથી આવ્યો છો?
હું સુપરમેન છું, ઓનલાઈન માંથી આવ્યો.
હવે તારે જવાનું શું લેવાનું છે?
દેશીનો માવો.
હાલે માવો, નીકળ હાલ. ભાગી જા રે ભૂત, ભાગી જા રે, ભાગી જા રે ભૂત, ભાગી જા રે, ભાગી જા રે ભૂત, ભાગી જા રે. એ ભાગ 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 ભૂત, તું ભાગી જા રે, ભાગ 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 ભૂત, ભાગી જા રે. લ્યો, ભૂતને પણ કરાવી દીધું ચૂપ.
પબુ મહારાજની
જય હો,
જય હો. બીજું બોલો બચ્ચા.
બાબા, આ સુરાના વાળ થોડાક ઓછા થઈ ગયા છે.
तू भी इधर आजा बच्चा, मेरे बाजू में आके बैठ जा।
ઓછા નહીં, પણ આમાં તો ઘણા ઓછા થઈ ગયા છે.
હા બાબા.
અને આ 2 વર્ષની અંદર જે આ બોર્ડર ફરતી દેખાય છે ને, એ પણ વિખાઈ જાય છે.
બાબા, આની ઉપર દયા કરો.
ઠીક હે બચ્ચા, લે બાબા ચૂનો, રોજ સાંજે નોને પો લગા દેજે. હવે કઈ બાકી રહ્યું છે તો બોલો, પછી આ નહીં રે તો લો.
ના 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 ના, કાંઈ બાકી રહ્યું નથી.
ના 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 ના, કાંઈ બાકી રહ્યું નહીં.
અરે પૂછી લો, પૂછી લો, હશે હશે, ક્યાંક બાકી હશે.
અરે બાબા, તમે તો અંતર્યામી છો, તમને કાંઈ ઉગતું હોય એ કહો.
તું રોજ પાણી પીવે છો?
અરે બાબા.
આજે સાંજે 10 વાગે રાત થઈ જશે.
અરે બાબા.
ચાલો હવે હું જાઉં છું,
અરે બાબા.
મારે હવે હુવાનો ટાઈમ થયો છે.
અરે બાબા.
હવે ઘર ભેગો થાને, આને કોક ગોળી મારો ને.
અરે બાબા. અરે બાબા.
હાલો ચાલ, નિકલ નિકલ, ચલ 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 ચલ.
તમને આ વિડીયો ગમ્યો હોય
તો લાઈક કરો.
કોમેન્ટ કરો.
સરપ્રાઈઝ કરો.
અને જોયા કરો ને મોજ કરો.